નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારત સરકાર અને ગુજરાત સરકારની અલગ અલગ સરકારી યોજનાઓ જેના દ્વારા નબળા અને પછાત વર્ગના લોકોને આર્થિક સહાય મળી રહે તે યોજનાની શ્રેણીમાં એક યોજના નવી ચાલુ થઈ રહી છે. તેની અંદર આપણું જે રેશન કાર્ડ છે, રેશન કાર્ડની અંદર જીવન નિર્વાહ માટે જે અનાજ આપવામાં આવે છે, કોરોના સમયથી ગવર્મેન્ટ દ્વારા ફ્રીમાં અનાજ આપવામાં આવી રહ્યું છે. આ અનાજની સાથે સાથે અમુક રાશિ પણ આપવામાં આવશે. તો ગુજરાત સરકારના આ નિર્ણયથી આમ લોકોમાં ખુશીનો માહોલ છે. આપણે જોઈએ તે રૂપિયા આપણને કેવી રીતે મળશે, ક્યાં મળશે અને કોને કોને રૂપિયા મળવાપાત્ર છે. જો આપણે એ રાશિ જોઈતી હોય તો તેના માટે આપણે શું શું કરવું પડશે તે બધી વિગતો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ગુજરાત સરકારની રેશનની સાથે મળશે 1000 રૂપિયાની યોજના, જાણો કોને કોને લાભ મળશે અને આ સરકારી યોજનાનો લાભ મેળવવા માટે આપણે શું શું કરવું પડશે. તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને જે ફ્રીમાં અનાજ મળી રહ્યું છે તેની સાથે સાથે અનાજ તો મળશે જ તે, આ ઉપરાંત 1000 રૂપિયાની રોકડ સહાય પણ મળશે. તો તે કયા લોકોને મળશે, તે સહાય મેળવવા માટે શું શું કરવું પડશે તે બધી વિગતો આપણે અહીંયા જોઈએ. સામાન્ય લોકોના કલ્યાણ માટે ભારત સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં ગરીબી અને આરોગ્યપ્રદ ખોરાકથી પણ વંચિત રહેતા લોકો પણ છે. એટલે કે આપણા દેશની અંદર ઘણા બધા લોકોને ખોરાક પણ નથી મળતો અને જે આરોગ્યપ્રદ ખોરાક મળવો જોઈએ તે પણ મળતો નથી. દેશમાં આજે પણ એવા ઘણા લોકો છે જેમને દેશમાં બે ટકનું ખાવાનું પણ નથી મળતું. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે. કે ઘણા લોકો જે બે ટકનું ખાવાનું પણ એની પાસે અનાજ હોતું નથી, તો એના માટે કોરોના સમયથી ગવર્મેન્ટ દ્વારા જે અનાજ ફ્રીમાં આપવામાં આવી રહેલું છે. દેશમાં 80 કરોડ રેશન ધારકો ગરીબો સુધી અનાજ પહોંચાડવા માટે સરકારની જાહેર પુરવઠાની એક પ્રક્રિયા છે. એટલે કે જે અનાજ ફ્રીમાં પહોંચાડવામાં આવશે તે આખી ચેનલ બનાવવામાં આવેલી છે, જેમાં સસ્તા દરે રેશન પૂરું પાડવામાં આવે છે. જો કે કોરોના સમયથી આપણને સાવ ફ્રીમાં રેશન મળતું રહેલું છે અને તે માટે સરકારે રેશન કાર્ડ જારી કરે છે. દેશમાં કરોડો લોકો પાસે રેશન કાર્ડ છે, જેઓ સરકારની મફત રેશન યોજનાનો લાભ લે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દેશમાં 80 કરોડ રેશન ધારકો છે, જેમને સરકાર દ્વારા દર મહિને મફત અથવા સસ્તા દરે રેશન આપવામાં આવી રહ્યું છે. ભારત સરકારે હવે રેશન વિતરણ વ્યવસ્થાના એક મોટું પરિવર્તન કરવાનો નિર્ણય કર્યો છે. તો આ રેશન તો ફ્રીમાં આપવામાં જ આવે છે, પણ આપણે જોવા મળ્યું છે કે ઘણીવાર આ રેશનમાં ઘણી બધી કનડાગત થતી હોય છે.
જે રેશન કાર્ડની દુકાન ધારકો છે તે પણ તેમાંથી ઘણી બધી ગેરકાનૂની પ્રવૃત્તિ કરી અને રેશનનો પુરવઠો પણ ઓછો આપતા હોય છે, અથવા તો વન નેશન વન રેશન યોજના લાગુ પડી ગઈ હોવા છતાં કોઈપણ દુકાનેથી આપણે અનાજ મેળવી શકીએ તેવી ગવર્મેન્ટની યોજના અને જાહેરનામું હોવા છતાં રેશનકાર્ડ ધારકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે રેશન કાર્ડની જે દુકાનો છે તે દુકાનો પોતપોતાની મનમાની કરી અને પુરવઠો ખૂટી ગયો છે, અથવા તો તમને આ દુકાન તમારી નથી, અહીંયાથી નહીં મળે, આવા ઘણા બધા બહાના કાઢી અને રેશન કાર્ડ ધારકોને પરેશાન કરતા હોય છે. રાશનની સાથે ₹1000, તો આ રેશન તો આપણને ફ્રીમાં મળી જ રહ્યું છે ગવર્મેન્ટ દ્વારા, તેની સાથે સાથે ₹1000 પણ ફ્રીમાં મળશે. તો કેવી રીતે મળશે તે જોઈએ આપણે. તાજેતરમાં જ સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે રેશન કાર્ડ ધારકોને તેમના રેશન કાર્ડ પર રાશનની સાથે ₹1000 પણ મળશે. તો આપણને ગવર્મેન્ટ દ્વારા ₹1000 આપવામાં આવ્યા છે. તો દેખીતી રીતે આપણે જોઈએ તો એ રૂપિયા આપણને રોકડા નહીં મળે. તો કેવી રીતે મળશે? ડીબીટી, ડાયરેક્ટ ટુ બેંક, એટલે કે આપણા બેંકના ખાતામાં મળશે. તો આપણું બેંકનું ખાતું આપણા નામનું હોવું જોઈએ, જે નામનું રેશન કાર્ડ છે એ નામનું બેંકનું ખાતું હોવું જોઈએ. આ ઉપરાંત આ બેંક ખાતું એક્ટિવ હોવું જોઈએ, એટલે કે ચાલુ હોવું જોઈએ. તેની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ આપેલું હોવું જોઈએ, લેવડ દેવડ ચાલુ હોવું જોઈએ. અને આ ઉપરાંત આ બેંક ખાતું આપણું રેશન કાર્ડ જોડે લિંક હોવું જોઈએ. નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે. આ રેશન કાર્ડ ધારકોને નાણાકીય લાભ આપવા માટે પગલાં ભરવામાં આવી રહ્યા છે, એટલે કે આ પ્રોસેસ આખી કરવામાં આવી રહી છે. જાન્યુઆરીથી મળશે લાભ. સરકારનો આ નિર્ણયનો અમલ આગામી વર્ષથી થશે, એટલે કે 2025થી થશે. જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને રેશનની સાથે ₹1000 પણ આપવામાં આવશે. સરકાર 5 કિલો મફત રેશન આપશે, તો આ સાથે લાભાર્થીઓ પરિવારના બેંક ખાતામાં ₹1000 પણ જમા કરવામાં આવશે. એટલે કે 5 કિલો અનાજ તો મળશે જ તે ફ્રીમાં, આ ઉપરાંત ₹1000 પણ ખાતામાં આપવામાં આવશે. કોને મળશે લાભ? એટલે કે આ લાભ કયા કયા રેશન કાર્ડ ધારકોને મળશે? અત્રે નોંધનીય છે કે સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. જોકે સરકારે આ લાભ લેવા માટે કેટલાક યોગ્યતા આધારિત માપદંડ નક્કી કર્યા છે. દરેક રેશન કાર્ડ ધારકને આ લાભ મળશે નહીં. એટલે કે સૌપ્રથમ બીપીએલ રેશન કાર્ડ ધારકો હોય તેને મળશે. આ ઉપરાંત અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય તેને પણ મળશે. આ ઉપરાંત જે ગરીબી રેખા હેઠળ આવી રહ્યા છે, જેનો જે ગરીબી સ્કોર છે તે અમુક મર્યાદા નક્કી કરવામાં આવી છે, તે એ બધા લોકોને આ 1-1 હજાર રૂપિયાનો લાભ મળશે. તો આપણને 1000 રૂપિયાનો રેશન કાર્ડની અંદર લાભ લેવા માટે આપણે સૌપ્રથમ રેશન કાર્ડનું કેવાયસી કરવાનું છે. આ ઉપરાંત આપણું બેંક ખાતું કમ્પ્લીટ કરવાનું છે. બેંક ખાતાની અંદર કેવાયસી કમ્પ્લીટ કરવાની છે.
આ ઉપરાંત જો આપણું રેશનકાર્ડ બંધ છે અથવા તો કોઈ નામમાં મિસમેચ છે, નામમાં અટકમાં કંઈ મિસ્ટેક છે, તો આપણે તેની જરૂરી કાર્યવાહી કરી આપણા લાગતા વળગતા ઝોનમાં જઈ અને સાવ ફ્રીમાં આ બધી પ્રોસેસ થતી હોય છે, તો ત્યાંથી જરૂરી ફોર્મ લઈ અને ફોર્મ ફિલઅપ કરી અને જે ડોક્યુમેન્ટ માગે તે ડોક્યુમેન્ટ રજૂ કરી અને તે આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે. મોસ્ટ ઓફલી નામના સુધારામાં રેશન કાર્ડની જે ઝોન ઓફિસ છે ત્યાંથી આપણને ગેઝેટ માગવામાં આવે છે, પણ જો તમારો જન્મ તારીખનો દાખલો બરાબર હોય અથવા બરાબર ન હોય તો તમે જન્મ તારીખનો દાખલામાં નામ બરાબર કરી અને રજૂ કરો તો ગેઝેટ દેવાની જરૂર પડતી હોતી નથી. તો આવી રીતે મફત રેશનની સાથે સાથે આપણને જે ગરીબ વર્ગના લોકો છે તે બધાને 1-1 હજાર રૂપિયા પણ મળવાપાત્ર છે. તો આ યોજના જે જરૂરિયાતમંદો છે, જે લાગતા વળગતા છે, તમારા સગા સંબંધીઓ છે, તેના સુધી આ વિડીયો પહોંચાડી અનેક સેવાકીય પ્રવૃત્તિમાં ભાગીદાર બનો. જય હિન્દ, જય ભારત.